નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા 1 ઓગસ્ટના રોજ જે ચુકાદો આપેલો છે, એ ચુકાદાના બે મુદ્દાઓ કે અનુસૂચિત જાતિ અને જનજાતિમાં ક્રિમિનલ દાખલ કરવું અને અનુસૂચિત જાતિ અને જનજાતિમાં વર્ગીકરણ કરી જાતિ જાતિઓમાં પેટા વિભાગ કરવા, તો અમારો વિરોધ છે નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટના અનુસંધાને કે નામદાર સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એમાં એને જાતિઓના વર્ગીકરણ માટે રાજ્યને સત્તા આપી છે. અને આપ જાણો છો કે દરેક રાજ્યમાં જો એની વહેંચણી વર્ગીકરણની સત્તા આપવામાં આવે તો જાતિ જાતિમાં માહે માહેના ઝઘડા પેદા થશે. માનનીય જસ્ટિસ બેલાબેન ત્રિવેદીએ, આ 7 જજો પૈકી બેલાબેન ત્રિવેદીએ અલગ મત આપ્યો અને એને એમ કહ્યું કે જાતિઓ નક્કી કરવાની સત્તા માનનીય રાષ્ટ્રપતિને છે. તો આ તકે અગર જો ક્રિમિનલ દાખલ કરવામાં આવે, જે ક્રિમિનલ ઓબીસી ને આપેલું છે, તો આ જે ચુકાદો છે એ ભારતના સંવિધાનની ધારા 115(4) અને 116(4) નો સરેઆમ ભંગ થાય છે અને એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ પ્રકારે સમગ્ર દેશમાં આ પ્રકારના પ્રતિક ધરણા, રેલી અને આવેદનપત્ર છે. અમે માનનીય રાષ્ટ્રપતિને ઉદ્દેશીને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. જય ભીમ.